હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. આજે આપણે બનાવીશું વધેલા પાઉંમાંથી મસાલા પાઉં, એ પણ માત્ર દસ જ મિનિટમાં ફટાફટ બની જશે. તો ચાલો જોઈ લઈએ રેસીપી.
મેં અહીંયા ચાર પાઉં લીધા છે. હવે એને આપણે કાપી લઈશું. એમાંથી આપણે નાના નાના ટુકડા કરી લઈશું. આ રીતે આપણે બધા જ ટુકડા કરી લેવાના છે. હવે મેં એક અહીંયા પેન લઈ લીધી છે, તેમાં એક ચમચી જેટલું તેલ નાખ્યું છે અને એક ચમચી જેટલું બટર ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કટ કરીને લીધેલી છે અહીંયા. ડુંગળી થોડી સંતળાઈ જાય એટલે આપણે તેમાં એક ટામેટો ઉમેરી દઈશું ઝીણું સમારેલું, અને એક નંગ નાનું ઝીણું સમારેલું કેપ્સિકમ. હવે આ થોડું ચડી જાય એટલે આપણે તેમાં એક ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું. મીઠું અહીંયા થોડું જ લેવાનું છે, કેમ કે બ્રેડમાં ઓલરેડી મીઠું હોય છે. અને એક ચમચી જેટલો pav bhaji મસાલો, એક ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ. આ બધું ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે આપણે તેમાં ત્રણ ચાર ચમચી જેટલું પાણી ઉમેરીશું, જેથી આપણા મસાલા બળી ન જાય. થોડું પાણી ઉમેરવાથી મસાલા સરસ એકબીજા સાથે મળી જશે. તમે જોઈ શકો છો કે આપણું મિક્સચર કેટલું સરસ લાગી રહ્યું છે. હવે તેમાં આપણે પાઉંના ટુકડા જે કાપેલા હતા તે ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે બધા જ પાઉં પર મસાલો કેટલો સરસ ચડી ગયો છે અને ખૂબ જ સરસ લાગી રહ્યા છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે તેના પર આપણે થોડું ચીઝ ખમણી લઈશું. ચીઝ ટોટલ ઓપ્શનલ છે, તમારે ના નાખવું હોય તો એમ પણ ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગશે. તમે જોઈ શકો છો કે આપણા મસાલા પાઉં કેટલા સરસ લાગી રહ્યા છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.